અને મારી બોલતી બંધ કરવાની દુનિયાના કોઈના બાપની તાકાત નહીં. હું તો જાહેરમાં કહું છું, જાહેરમાં. કદાચ કોઈ માનું દૂધ પીધું હોય ને અને આઈને હોમે આઈને ધતિંગ કહીને બતાવો જો, આઈનો એટેક ખાઈને ના મારી નાખું પટેલ મેલડી મટી જાવ. આવડતું હમણાં લાઈનમાં બધા કે માડી હવે ચાન્સ આલો ભાવિક ભક્તોને છેક નજીકથી દર્શન કરવા માટે, પૂછવા માટે, તો હું હાલ લાવી દઉં, લો બધાને આવી જાઓ સ્ટેજ ઉપર લાઈનમાં. પણ ચો મેર આવશે, એ રોવાનું ચાલુ કરશે, ધૂણવાનું ચાલુ કરશે. અને ધૂણવા વાળો ધૂણે પૂછીએ ને કે આ ઉગતાની મેલડી ધૂણે જોડે કોણ આવ્યું? કે નહીં આવ્યું, એકલો એકલો ધૂણે. તો ધૂણવા વાળો હોભરે, એ હોભરે? દર્દી લઈને જાઓ છો દવાખાને તો જોડે જોઈએ તો ખરો બાટલો પકડવા વાળો. કોઈ દીકરી ધૂણતી હોય અહીં ધૂણે, અને મારે કહેવું છે કે શું ધૂણે છે, કઈ માતા છે, પણ જોડે તો કોઈ હોય નહીં, અને ધૂળ ધૂળ કરે, એ રો રો કરે, ચોથી હું બોલું? એટલો સમય હોય તો આ આજના માણસો આવી બધી સમજતા નહીં ને, એટલે મારા આવા લોબા લોબા મોટા મોટા અવાજથી મારા દીકરાનો અવાજ છે ને બેહી જાય ને એટલું જોર કરીને હું મેલડી પ્રવચન બોલું છું તમારા માટે. લગન શું મળે છે બધું? શું મળે છે મને કહો, શું મળે? મન મળે કશું? આ તમારા માટે બેઠી, તમારે એવું નહીં વિચારવાનું કે મારી એમના માટે બેઠા, એમના પરિવાર મારા પરિવાર માટે છે ને, મારી વસ્તી માટે. જો હું તમને કંઈક ભાવિક ભક્તોને કદાચ 6 મહિનામાં કરોડપતિ બનાવી દીધા હોય તો મારી વસ્તીને શું ના આધારા રાખું? ના બનાવી દઉં? ના બનાવી દઉં? લોકોના બેંકના ખાતામાંથી લાઈન ડાયરેક્ટ નખાવતી હોય તો કોકનું ખાતું ટ્રાન્સફર ના કરી આલું? પણ મારો ઉદ્દેશ નહીં આ, ભલે દુનિયા છે કે આ તમારા માટે બેઠી છું. અને ભલે તમે મોનો ના મોનો, સમજો ના સમજો, મારું કર્તવ્યનું પાલન કરી મારો ભગવાન જો લગીને બોલાડે છે ને તો લગીને આવીને આવી જ બોલીશ. અને મારી બોલતી બંધ કરવાની દુનિયાના કોઈના બાપની તાકાત નહીં. હું તો જાહેરમાં કહું છું, જાહેરમાં. કદાચ કોઈ માનું દૂધ પીધું હોય ને અને આઈને હોમે આઈને ધતિંગ કહીને બતાવો જો, આઈનો એટેક ખાઈને ના મારી નાખું પટેલ મેલડી મટી જાવ. કંઈક લોકોને જે અટેકમાં બચાવતી હોય, કંઈક ભાવિક ભક્તોને મરેલા હોય, છેલ્લે શ્વાસો ગણતા હોય, ડોક્ટર એવું કીધું કે લઈ જાઓ, અને એવા જો જીવ લાવતી હોય તો કોકનો જીવ લેતા મને વાર લાગે. પણ હું છે ને એ લક્ષ્યથી અહીં બેઠી છું કે અહીં મારા સાનિધ્યમાં જે જે આવે એનું બધાનું ભલું થાય, તમારું થાય, આજુબાજુના વિસ્તારવાળાનું થાય, આખા બારેજાનું થાય, આખા ગુજરાતનું થાય, આખા વિશ્વનું કલ્યાણ થાય, મારો એ ઉદ્દેશ છે.
એટલે કોઈ કટુ શબ્દોથી બોલતી, ક્રોધ કરતી. ચમ આવા છે ને તત્વો બધી જગ્યાએ હોય. રહેવાના દેવ હતા ને તો દાનવો હતા. પેલા સતયુગમાં રાક્ષસો મોટા મોટા દોત વાળા શિંગડા વાળા હતા. અત્યારે ખાલી શિંગડા દોત જ નહીં, પણ રાક્ષસો અત્યારે છે શક નહીં. જે આના ધતિંગ કે અંધશ્રદ્ધા કે ફલાણું કે ઢેકણું કે એવા રાક્ષસોને કહું છું, એ છેટેસી નો આટા મારે, પણ અહીં ના આવે કોઈ દાડો. અહીં એ જ બેહી કે જે મારે કૃપાથી મારી રજાથી આવે. અને હું ચોરી કરતી નહીં તો મને શેની બીક લાગે? લાગે જાહેરમાં બોલું છું, આવો લઈને આવો, પ્રૂફ લઈને આવો કે મારી આટલા પૈસા લીધા, આ કર્યું. કોઈ ભાવિક ભક્તને છે ને, હું એટલી માતા ગોડી નહીં, મારા દીકરાને એટલું કદાચ અજ્ઞાન નહીં રાખ્યો મેં માતાએ. જો તમારા જેવા ભાવિક ભક્તોને, ગરીબ ભાવિક ભક્તોને કદાચ મારો દીકરો કે મારી વસ્તી લૂંટી લૂંટીને ભેગું કરે ને તો ચાંદનું મારું સત જતું રે. આ 52 ધજની ધજાઓ ના ફરકે. આવા ખુલ્લા મેદાનમાં, ખુલ્લા ખેતરમાં, પારકી જગ્યામાં ધોમ ના બને. આજ મારું મંદિર નહીં પણ બારેજા ધામ બોલાય. આજ મારું મંદિર નહીં પણ 52 ગજની ધજા ફરકે. આજ મારું મંદિર નહીં પણ લાખો મારા ભાવિક ભક્તો છે. આ ચામ છે, આ સત. અને સત કેમ છે? આ હાચવી રાખ્યું છે. તમારા દરેક ભાવિક ભક્તોનો મેં માતાએ ખૂબ આદર કર્યું, સન્માન કર્યું છે. કોઈને આજ લગીન ઠપકો નહીં આલ્યો. કોઈની ભૂલ થઈ હોય ને તો જાહેરમાં પટેલ બોલી નહીં. આવી મારી મેલડીની દયા છે, કૃપા છે. રાખી છે કે નહીં? તો તમારા માટે બેઠી છે, તમારા માટે જ બોલું છું. મારી વાત તો માની લો, વિશ્વાસ કરી લો. જો બધાય ભૂવા કદાચ ના મેલાય તો મને મેલડીને કહેજો. આજે આ બધી ચાલતું હોય છે જમાના, પણ 25 ના હોવાના લીધે છે ને, એક હાચા હોય ને બે હાચા પાંચ, એમને હોભરવું પડે. આજ આવા કંઈક ભુવાઓના લીધે મારા સાનિધ્ય પર કંઈક ઓંગરીઓ કરે, આમ કરે છે ને આમ કરે છે ને તેમ કરે છે ને ફલાણું કરે છે ને ઢેકણું કરે છે. પણ છતાંય તે આટલી તમારે એવું માનવું નહીં કે ગાદી એટલે ખાલી આ તો માતાજી આવીને બેસી જાય છે ગાદી પર પ્રવચન કરી દે છે. બાજ નજરે હું મેલડી ચારે બાજુ નજર મારું ને તારા ગાદી થાય છે.
નકન ચારે બાજુ દુશ્મનો ટાંકીને બેઠા છે, પણ બાજ જેવી મેલડી છું, બાજ નજર વાળી માતા છું પટેલ. જો લગીને હું બોલતી રહ્યું છું ને કે હું બેઠી છું, કોઈના બાપની તાકાત નહીં, પણ તમારા માટે બેઠી છું, કોકના માટે બેઠી નહીં, કોકના બતાવવા બેઠી નહીં, મારી નોમના કરવા બેઠી નહીં. નોમ કમાઈ કમાઈ કેટલું કમાઈશ, નોમ કરી કરીને કેટલું કરીશ? કોઈનું નોમ રહ્યું છે ધરતી પર? રહ્યું છે કોઈનું નોમ? સમય જાય પછી બધું ભૂલી જાય, મને માતાને ભૂલી જશે, બધું ભૂલી જાય. તો નોમ હું ગોડી નહીં માતા કે નોમ કમાવા તાર બધું કરું, પણ આ તો કંઈક કરતા મારી મહેનતથી, મારા આશીર્વાદથી, મારા ભગવાનની કૃપાથી આવા લાખો ભાવિક ભક્તોમાં કદાચ એક શ્રદ્ધાનું બીજ રોપી દઈશ ને, અને શ્રદ્ધાના બીજથી ભક્તિના માર્ગ ઉપર આવશે ને, અને આગળ જતા કદાચ પ્રેરણાદાયક શક્તિ મારી મેલડીની ઉમેરાશે અને સારા સંસ્કાર થશે ને, અને ભવિષ્યમાં સુખી થશે ને, તો આજે એને 50 વર્ષે હું મેલડી નજર મારી મારીને જોઈશ કે જો આ મારો ભાવિક ભક્ત આજે સુખી થઈ ગયો, મને માતાને ખૂબ આનંદ થયો. માતાને શું આ ફૂલોની ભૂખ છે? આ હારની ભૂખ છે? નહીં ને. તો વિચારો, તમે શું વસ્તુ લાવો છો એની મને કોઈ પડી કશી પડી? કેમ નહીં પડી? મને કશું જ જોઈતું નહીં. તમે આવો છો ને રાજી થઈને, માં લે માં હાર પહેરાવું, માં ચૂંદડી ઓઢારું. એ ચૂંદડી ચેટલાની હોય છે, ચેવી હોય છે, ચેવા કલરની હોય છે, ફૂલ ચોથી લાય, ચેટલાના લાય, હાર ચેવો લાય, 50 રૂપિયા લાયક, 100 રૂપિયા લાયક, 200 રૂપિયા, હું એને જોતી. તમે જે હસીન ભાવથી મને ઓઢારો છો ને, એ તમે હસીન ભાવ હૃદયથી પૂર્વક ભાવ પેદા કરો છો ને, એ તમારી હસી જોઈને મને માતાને ખૂબ આનંદ થાય છે. તમારું કોઈ કામ થઈ જાય છે ને, અને અહીં આવીને તમે માનતા ઉતારો છો ને કે માડી મને આ તકલીફ હતી, મારા ધણીને આ તકલીફ થઈ હતી, માં એકદમ એટેક આવી ગયો હતો, છાતીનો હુમલો થઈ ગયો હતો અને ડૉક્ટરે ના પાડી દીધી હતી, અને માં મેં તને પ્રાર્થના કરીને તે મારા પતિનો જીવ બચાવ્યો માં, તો માં આટલી તે કૃપા કરીને બસ બહુ માં તું આજ ના હોત ને તો આજ મારો પતિ ના જીવતો હોત, એમ કરીને જે હરખના આંસુથી જે ખુશી થાય છે ને એને, એ ખુશી મને માતાને હજાર ગણી થાય છે. હું તમને જોઈને હું રાજી થઉં તો તમને દુઃખ લાગે એવું કામ કરું? માં કોને કીધી કે જે પોતાના દીકરાઓ જોઈને રાજી થાય, થાય ને, એનો દીકરો સારું રમકડું લઈને રમતો હોય તો માં બેઠી બેઠી જોવો ને કે મારો દીકરો જો રમકડાથી રમે છે હારો મસ્ત, એ રડે ને તારે જ ઊભી થઈને જાય. એવી રીતે તમે કદાચ સુખી થઈને ફરતા હોય ને તો હું રાજી જ હોય, હું ખુશ જ હોઉં. તમે જેટલા રાજી ના હતા ને એટલે હું માતા રાજી થતી હોય ને તમારી કુળદેવી રાજી થતી હોય. માતાને એ જ જોઈએ છે. માતાને બીજું કશું વસ્તુ જોતું કે એને હોનાનું છત્તર પહેરાવો કે ચોંદીનું લાવો. આજના માણસો સેવા ખબર છે, સોદા કરે દેવ જોડે, મારું આ કામ થઈ જશે તો હું આ કરી દઈશ. અલ્યા પૈસા પૈસાથી હું માતા કોમ નહીં કરતી, હું ભાવની ભૂખી માતા છું. એટલે દેવ જોડે એવા સોદા નહીં કરવા કે મારી મારું આ કામ થઈ જશે હું પ્રસાદી કરાવી દઈશ. એટલે શું તારી પ્રસાદી કરાવવા માટે હું કામ કરું છું? તારા પૈસા માટે હું કામ કરું છું? પણ છતાંય તે ભલે એને માગતા નહીં આવડ્યું, બોલતા નહીં આવડ્યું, પણ પહેલી વાર અરજી મૂકી છે ને, લા એની પૂરી કરી આલવા દે, મારો એક વખત મારો વિશ્વાસ તો આવી જશે ને, એટલે હું માતા પૂરી કરી આલું છું. નકર કોઈ દેવી શક્તિ જોડે, કોઈ ભગવાન જોડે કોઈ પણ જાતના સોદા ના હોવા જોઈએ. તમારી ઘરની માતાને તમે સોદા કરો, કરાય? મારી નોકરી મળી જશે તો હું તને નિવેદ આલીશ, એવું હોય? ગોળા ઘરની પોતાની માં છે, એના સોદા ના.